પાલનપુર છાપીમાંથી ગેસની બોટલનું ખાનગી ગોડાઉન ઝડપાયું. પુરવઠા વિભાગે પાલનપુરમાંથી ચુમ્મોતેર તેમજ છાપીમાંથી એકસો નેવ્યાસી ગેસની બોટલો અને ચાર વાહનો સહિત ચૌદ લાખનો મુદ્દામાલ ઝડપી તપાસ હાથ ધરી. બનાસકાંઠા પુરવઠા વિભાગની ટીમે પાલનપુર અમદાવાદ હાઈવે ઉપરથી તેમજ વડગામના છાપી ગામેથી ખાનગી ગેસની બોટલનું રિફિલિંગ કરાતા ગોડાઉન ઝડપી લીધું. તેમાંથી ગેસની ભરેલી અને ખાલી કમર્શિયલ બોટલો સહિત ચાર વાહનો ઝડપી લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા પુરવઠા વિભાગની ટીમને બાતમી મળી હતી કે પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર આવેલ એસબી પુરાના પાટિયા નજીક આવેલ એક ગેસ ગોડાઉનની નજીકમાં ખાનગી ગોડાઉન છે, જેમાં ગેસની બોટલોનું રિફિલિંગ હોવાની બાતમીને પગલે બનાસકાંઠા પુરવઠા અધિકારીની સૂચનાથી ટીમના માણસોએ ખાનગી ગોડાઉન ઉપર રેડ કરી હતી અને તે દરમિયાન સ્થળ ઉપરથી ચાલીસ ઘરેલું ગેસની બોટલો ભરેલી મળી આવી હતી અને ચોત્રીસ ખાલી કમર્શિયલ ગેસની બોટલો મળી આવી હતી. તેમજ વડગામ તાલુકાના છાપી ગામેથી ગેસનું ગોડાઉન ઝડપી લીધું છે, જેમાં કુલ એકસો નેવ્યાસી બોટલો સહિત કુલ ચાર ગાડીઓને ઝડપી લઈ ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કરી તપાસ હાથ ધરી છે.
કલેક્ટર સાહેબની સૂચના આધારે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા જે બાતમી મળેલી હતી તે અંતર્ગત પાલનપુર તાલુકાના ભાવિન કુમાર અશ્વંતલાલ મોદી નામના ઈસમ ગેસ રિફિલિંગનું કામ કરતા હોવાની બાતમી હતી, જે આધારે અમે ત્યાં રેડ પાડતા ચુંમોતેર જેટલી બોટલોમાંથી ચાલીસ બોટલ ભરેલી અને ચોત્રીસ બોટલ ખાલી મળી આવી હતી અને એક વાહન તેઓનો અમે જપ્ત કર્યું છે. એ જ પ્રમાણે છાપી ખાતે તાજનગર સોસાયટીની અંદર વસીમ હનીફ મંસૂરી નામના ઈસમ દ્વારા આ જ પ્રમાણેની કાર્યવાહી થતી હોવાની બાતમી હતી. એમની પાસેથી અલગ અલગ ગેસ એજન્સી જેવી કે gas bottle H P, Go Gas, Super, Reliance આ પ્રકારના અલગ અલગ બોટલો મળી આવ્યા હતા, જે કુલ બોટલો એકસો નેવ્યાસી જેટલા હતા, જેમાંથી વીસ ભરેલી હતી. કુલ મુદ્દામાલ ચાર વાહનો સાથે લગભગ ચૌદેક લાખ જેટલો મુદ્દામાલ અમે જપ્ત કરી મામલતદાર શ્રી વડગામ અને મામલતદાર શ્રી પાલનપુરને આ તમામ બાબતે સખતમાં સખત કાર્યવાહીના અનુસંધાને તપાસ કરી અહેવાલ સુપ્રત કરવા જણાવેલ છે.